આજનું બાઇબલ વચન પ્રેસિતોના ચરિતો અધ્યાય સત્તર કલમ ઓગણત્રીસ એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં તથા અમર જીવનનો કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈશ્વરના સંતાન હોઈને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ ઈશ્વરના સંતાન એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈશ્વરના સંતાન આપણે માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોઈને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે

જેમ રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા પાંચમો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેન ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે ઈશ્વરના સંતાન હોયને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલા કૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે

જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન